Gandhinagarમાં Somnath Parvની જે ઉજવણી થઈ રહી છે, તો Somnath Swabhiman Parvની ઉજવણી ને લઈને ધોળેશ્વર મહાદેવ મંદિરના દ્વારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. મહાદેવના આશીર્વાદ મેળવી અને ધન્યતા અનુભવી છે. મંદિરમાં હર હર મહાદેવના નારા લાગ્યા. શિવમય વાતાવરણમાં મંદિરમાં ભજન કીર્તન ચાલુ છે. ભજન કીર્તનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાગ લીધો છે.
Somnath Swabhiman Parvની માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં શરૂઆત થઈ છે. 72 કલાક ઓમકારનાથ થવાનો છે. 1000 વર્ષ પૂર્વે સોમનાથ ઉપર જે એટેકો થયા છતાં પણ આજે 1000 વર્ષ પછી પણ આ આપણી આસ્થા, શ્રદ્ધા, સત્યના પ્રતીક સમા સોમનાથ દાદાનું મંદિર આજે આપણી સમક્ષ ઊભું છે. તો આની ઉજવણી આપણે સૌ સાથે મળી અને કરીએ. માન્ય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ વિકાસની સાથે આપણી અસ્મિતા, આપણું ગૌરવ, આપણું સત્ય, વિરાસતને પણ એટલું જ મહત્વ આપી અને આગળ વધ્યા છે.